જી કે જનરલ હોસ્પિટલમાં ફાયર એક્ઝિટમાં એમરજન્સીમાં બહાર જવાની જગ્યાઓ કાયમી બંધ હોવાથી અકસ્માત થવાના ભય બાબતે રજૂઆત કરવામાં આવી.
મારું નામ શહેજાદ સમા છે. આ બાબતે અમે લગભગ અંદાજિત એક વર્ષ પહેલાં 2023ની અંદર અમે વહીવટી તંત્રને તથા અદાણી પ્રશાસનને જાણ કરેલી છે કે ભાઈ, જે ફાયર એક્ઝિટ છે, જે બિલ્ડિંગનું સ્ટ્રક્ચર ડિઝાઇન જે પ્રમાણે બનેલું હતું, એમાં જ્યાં લખેલું છે કે આ જગ્યાએ ફાયર એક્ઝિટ છે, એ લોકો ત્યાં જ કને સેન્સરવાળા દરવાજા અથવા તો જ્યાં કને મોટી મોટી જાળીઓ છે ત્યાં કને એ લોકો લોક મારેલા છે. કેમ કે બીજા માણસો આવતા હોય છે અહીંયાથી, તો અમને ડિસ્ટર્બ થાય. ભાઈ, તમારા ડિસ્ટર્બ માટે તમે લોકોના જીવ લેશો? આ રાજકોટની અંદર જે ક્રૂર બનાવ બન્યો છે આપણે જોઈ શકીએ છીએ સૌ, અને બહુ ગંભીર પ્રકારનો બનાવ છે. પણ મને લાગે છે જો આવી ઘટના ન કરે નારાયણ જીકેમાં જો બનશે તો એના કરતાં પણ ખરાબ પરિસ્થિતિ ઊભી થશે. અને આપણો જે વહીવટી તંત્ર છે એમને પણ અમે લેખિતમાં રજૂઆત કરેલી છે એક વર્ષ અગાઉ, પણ છતાંય આ જે પરિસ્થિતિ યશની તે જ છે. હા, વહીવટી તંત્ર ક્યાંક ને ક્યાંક એક્ટિવ દેખાઈ રહ્યું છે કે આ જે નાના માણસો છે, ચીચોડાવાળા છે કે જે નાની ગેમોવાળા છે, એને કાલથી બંધ કરાવી દેવામાં આવે છે કે ભાઈ, તમારી કને આ સેફ્ટીઓ નથી ને આ નથી ને તેમ નથી ને. પણ જે આવી આવી મોટી માછલીઓ છે, જે અદાણી જેવી, જે મન ફાવે તેવા પોતાના ઘરના નિયમો ઘડી અને માત્ર એમરજન્સી જ ગેટ ચાલુ રાખે છે, બાકીના બધા અંદરના ગેટો બંધ છે. તમને ક્યાં પણ જવું હોય તો આખે આખું ફરીને જવું પડે. અને જો કદાચ બાય ચાન્સે ક્યાં પણ આગ લાગે તો રાજકોટમાં જે ઘટના બની છે દર્દનાક, એના કરતાં પણ ખતરનાક ઘટના છે એ આપણા કચ્છમાં બનશે અને એનો સમગ્ર જવાબદારી, સંપૂર્ણ જવાબદારી વહીવટીતંત્ર તથા અદાણી મેનેજમેન્ટની રહેશે. આજે તાલ એવો જ છે કે આગ લાગે ત્યાં જ એ લોકો કૂવો ખોદવા નીકળતા હોય છે. એટલે જ આપણે એમને આગળથી જ જાણ કરીએ છીએ આગોતરી કે ભાઈ, આ જગ્યાએ આ લોકો એટલા આટલા તાળા માર્યા છે, આટલા આટલા સેન્સરો લગાડ્યા છે ગેટમાંથી કે એ લોકો સિવાય બીજું કોઈ અંદર જઈ ન શકે. બોલો, કાર્ડ લાગ્યા છે કે આ કાર્ડ નાખો સેન્સરમાં તો જ માણસ જઈ શકે. હવે દર્દી જેમાં ઉઠવાની શક્તિ નથી એ માણસ ક્યાંથી દોડીને દરવાજો ખોલે આગ લાગે તો? એટલે એ લોકો તો મને તો એવું લાગે છે કે એ રાહ જોઈ રહ્યા છે કે માંડ કોક 200-500 માણસો મરે અંદર અને પછી કોકનો ભોગ લેવાય ને પછી અમે આગળ જઈને એની ઉપર કાર્યવાહી કરીએ, એવી એ લોકોની અત્યારની પરિસ્થિતિ મને લાગી રહી છે. મારી માંગ તો એમાં મેં કીધેલું જ છે એમને અરજીની અંદર કે જો આની અંદર કોઈ પણ ઘટના બની તો સમગ્ર જવાબદાર એનો આપણો વહીવટીતંત્ર તથા અદાણી મેનેજમેન્ટ રહેશે. અને જો એના માટે મારે કોર્ટમાં પણ જવું પડ્યું તો અમે જશું. કેમ કે વારંવાર એ લોકોને કહેવા છતાં પણ જો કોઈ પણ જાતની દરકિનાર એ લોકો કરતા નથી. ફાયર સેફ્ટીવાળાને જ્યારે કહેવા ગયા ફાયર ઓફિસમાં તો એ લોકો પણ એક વખત અંદર ગયા અદાણીની અંદર અને આંટો મારી અને એ લોકો સાથે મિટિંગ કરી, પછી જે થયું હોય આજની તારીખમાં એ દરવાજા પાછા ખુલ્યા નથી. ફાયર સેફ્ટી અદાણી હોસ્પિટલની ચાલુ છે એનું ઉત્તમ ઉદાહરણ આપણા જે કશ્યપભાઈ બુચ છે, એમની હોસ્પિટલમાં, સિવિલ સર્જનની હોસ્પિટલમાં આગ લાગી હતી ત્યારે એક પણ કાગળિયું અંદર બચ્યું નહોતું. આખે આખી ઓફિસ એમની એક દિવસ નહીં પણ એક બે બે દિવસમાં રોજ કન્ટિન્યુ બે બે દિવસ સળગી આખે આખી હોસ્પિટલ. અને જ્યારે અંદરથી પાણીના બંબા લેવા ગયા ત્યારે ફાયર સેફ્ટીની હાલત બંધ હતી અને આગને કાબૂ કરી શક્યા નહોતા. આખે આખું અંદર જે માતડું છે ઉપરના ભાગનું આખે આખું સળગી ગયું છે. અને એ અત્યારે જોવું હોય તો આપણે જોઈ શકીએ છીએ એમને એમ પડ્યું છે, એનું કોઈ પણ જાતનું પંચનામું પણ નથી થયું હજી. એટલે ઉત્તમ ઉદાહરણ આપણી સામે જ છે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક: અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.